Audio Jungle.
Chhota Udepur જિલ્લાના જેતપુર પાવી ખાતે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત આજે રૂપિયા 1.80 કરોડના ખર્ચે રોડ અને સ્લેબ ડ્રેનેજના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત કાર્યમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા અને છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે શિલાન્યાસ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટ હેઠળ વાવ ગામથી ઇટવાડા નવી નગરી સુધીનો મુખ્ય માર્ગ બનશે, જે વરસાદના સમયમાં છલિયું તૂટવાથી અને પાણી ભરાવાની સમસ્યાથી પીડાતા ગ્રામ લોકોને રાહત મળશે. તાજેતરમાં વરસાદની વિપરીત પરિસ્થિતિમાં ગ્રામ લોકો મોટું દુઃખ સહન કરતા હવે આ રોડના નિર્માણથી તેમને મુસાફરીમાં ખૂબ જ સુવિધા મળશે, જેનાથી વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમમાં જેતપુર ગામના ડેપ્યુટી સરપંચ અંકિતભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ મુકેશ રાઠવા તેમજ વાવ અને જેતપુર ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવી જેતપુર.
આશીર્વાદ આપના સહયોગથી મળે છે ત્યારે આપ સૌનો આભાર માનું છું અને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવું છું. આજે ત્રણ કામોના ભૂમિપૂજન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત હર હંમેશા પ્રજાની ચિંતા કરતા, પ્રજાના પ્રશ્નોને વાચા આપતા, હર હંમેશા પ્રજાની વચ્ચે રહેતા એવા સન્માનીય ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા પંચાયતના સન્માનિત પ્રમુખ શ્રી મુકેશભાઈ રાઠવા. આજે જેતપુર તાલુકાના વાવ, તારાપુર અને જેતપુર, જેતપુર એટલે હાઈવેથી શંકર ટેકરી જે મંદિર છે, સ્કૂલ છે, ત્યાં જતો એક રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ રસ્તો અંદાજિત 50 લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને અહીંયા આવતા વિદ્યાર્થીઓ અને મંદિરને દર્શનાર્થીઓને આનો લાભ મળવાનો છે. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે એમાં માન્ય ધારાસભ્યશ્રીની રજૂઆતને ધ્યાને લઈ આ રસ્તો મંજૂર કરવામાં આવ્યો છે. એનું આજે ભૂમિપૂજન થયું છે.